ખુલ્લી રૂપિયા દસ લાખ પાસઠ હજારના મુદ્દા માલ સાથે ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પ્રોહિબિશન ગણનાપાત્ર ગણના પાત્ર કે શોધી કાઢતી શાખા પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરેશ શહેરનાઓએ આપેલ સૂચના તથા ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન બે સુરેશ શહેરનાઓના માર્ગદર્શન હેઠળ શહેર વિસ્તારમાં દારૂ જુગારની પ્રવૃત્તિઓને નેશ નાબૂદ કરવા સારું સૂચના આપેલ જે અનુસંધાને ઝોન બે એલસીબી શાખાના પોલીસ માણસો ઝોન બે વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ મનીષભાઈ હમીરભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સહદેવભાઈ મંજીભાઈ નાવને બાતમી હકીકત મળે કે શેખર ઉર્ફે યોગેશ કરણકાળ નામનો ઇસમ પોતાના કબજાની બોલેરો પિકઅપ ગાડી નંબર જીજે ઓગણીસ વાય થ્રી નાઇન વન સેવનમાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ

અલગ અલગ બ્રાન્ડની ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂનો વિદેશી દારૂની અલગ અલગ કંપનીની સીલબદ્ધ નાની બોટલ અંગે ત્રણ હજાર એકસો વીસ જેની કિંમત રૂપિયા ત્રણ લાખ બાર હજાર તથા બોલેરો પિકઅપ ગાડી જીજી ઓગણીસ વાય થ્રી નાઇન વન સેવનની કિંમત રૂપિયા સાત લાખ પચાસ હજાર તથા આરોપીનો મોબાઈલ ફોન કિંમત કિંમતના રૂપિયા ત્રણ હજાર મળી કુલ કિંમત રૂપિયા દસ લાખ પાસઠ હજારના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડી ઢીંડોલી પોલીસ સ્ટેશન સી પાર્ટ ગુના નંબર બે હજાર ચોવીસ ધી ગુજરાત નશાબંધી ધારા 1949 તથા ગુજરાત નશાબંધી સુધારા અધિનિયમ 2017 ની કલમ 65 એઈ 116 બી 81 98 મુજબનો ગણના પાત્ર કેસ શોધી કાઢેલ છે તેમજ દારૂનો જથ્થો મંગાવનાર મનોહર પાટીને વોન્ટેડ જાહેર કરે છે સદર ગુનાની તપાસ દિંડોલી પોલીસ સ્ટેશનને સોંપવામાં આવે છે જેમાં ગુનાના આરોપી શેખર ઉર્ફે યોગેશ સાહેબરાવ કરણકાળ ઉમરવાસ અઠાવીસ રહેઠાણ ઘર નંબર અઠ્ઠાણું કૈલાશ રેસિડેન્સી વિભાગે ગેટ નંબર પાંચ કરાડવા રોડ ઇંડોલી સુરતને પકડી પાડી તેના પાસેથી ભારતીય બનાવટનું વિદેશી દારૂની અલગ અલગ કંપનીની નાની બોટલ નંગ ત્રણ હજાર એકસો વીસ જેની કિંમત રૂપિયા ત્રણ લાખ બાર હજાર તથા બોલેરો પિકઅપ ગાડી નંબર જી જે ઓગણીસ વાઇ થ્રી નાઇન વન સેવનની કિંમત રૂપિયા સાત લાખ પચાસ હજાર તથા આરોપીનો મોબાઈલ ફોન કિંમત રૂપિયા ત્રણ હજાર સાથે ખુલ્લી કિંમત રૂપિયા દસ લાખ પાંસઠ હજારનો મુદ્દા માલ એલસીબી ઝોન બે પોલીસ દ્વારા કબજે કરેલ છે